પૈસા લેવાના છે પણ ભાઈ ઘેર છે કે નહીં? દેખો જ છે ઘેર, પણ પૈસા છે ના મોને. એની પાસે રૂપિયો તો ઘણો હોય છે, પણ હા, મારું બેટું મોને સારી વાત.
આવો પ્રકાશજી, આવો.
આવો પણ ભાઈ, શાંતિ?
શું કરો?
ઓય ને આ રહ્યા, થોડીક કોમ પડ્યું તમારું, થોડીક જરૂર પડી છે.
શું કામ પડ્યું છે ને?
10,000 રૂપિયા હોત ના હાલો.
એટલે આ પૈસા તો નહીં હાલ હમણાં, કાઢો છે પૈસાનું હાલ.
એટલે તમારા પાસે આટલી પ્રોપર્ટી છે ને 10,000 રૂપિયા ને હોય, તમે શું વાત કરો છો?
પૈસા નહીં લે, આ શું બોલો છે તો ઘણું, પણ શું કરવાનું?
એટલે પણ મારે જરૂર છે ને, મારા થોડોક છોકરાની તબિયત થોડી ઠીક નહીં એટલે દવાખાના લઈ જાવ છું.
હાલ તો નહીં, નકર હોત તો હાલ વગર ના રહું.
એટલે તમારા પાસે ગતું પૈસા જ નહીં.
નહીં હાલ 500 રૂપિયા પડ્યા એ વાપરી હાલ તો નહીં બીજા પૈસા.
મારું બેટું તો હવે કન પાસે પૈસા લેવા જાઉં? જો તાર ના હોય તાર હું શું કરું? હો હા,
લેવડો તાર આવજો. એ
મારો બેટો એને તો પૂરી હોય ના પાડીને બેઠો તો હવે શું કરું? અને પૈસાનું સેટિંગ આવતું નહીં ને હવે કન પાસે જાઉં? તો થોડું પાણી પીવા જતા હતા, કંટાળી ગયો છે હું તો. હવે પૈસા કન પાસે માગું? ના વાત મને પિન્ટુભાઈ પાસે જવા છે. પિન્ટુ આવો કોઈ તો લમણો જ નહીં નાખે કોઈ તો તાર પિન્ટુભાઈ મોને સારી હશે, પણ એ તો ભોળા ભગવાન છે, મોન છે, પૈસા હશે ના ને પાડે, પણ જવા જ છે. પિન્ટુભાઈ, હા ઘેરે જો તમે જો તમારો કોમ જ હતો ને તમે ઘેર મળી ગયા, સારું કર્યું હો.
હા પ્રકાશજી, બોલો, શું કામ હતું?
થોડુંક મારું બેટું કોમ પડ્યું છે તમારે.
શું કામ કર્યું બોલો.
પણ છોકરો થોડી તબિયત ઠીક નહીં, પૈસા જોતા હતા, ના હોય તો પૈસા તમે હું આ પગાર પાછા આવી, પણ પૈસા તમે મને થોડા ઘણા કરી આલવા પડશે.
એવું કેટલા પૈસાની જરૂર છે?
હા, પૈસાની તો ઘણી જરૂર છે, 10,000 રૂપિયા, પણ જે પડ્યો હોય હાલ હાલો. હાલ તો હું એની દવા કરાવતો હતો, જેમ કે મારા બેટું મારે દવા કરાવવાનો છૂટકો નહીં, જેમ કે ડૉક્ટરે એમ કીધું કે મને દવા તરત કરાવવી જ પડશે.
એવું એમ?
હવે
તો પણ તમારા ભાઈ બેઠા કે અડી ખમ
એ તો કોઈ કોમનો નહીં, એટલો રૂપિયો છે, હવે શું કહેવાનું? હવે એને રૂપિયો હવે શું કરવાનો? તમે વિચાર કરો, નહીં એને છોકરો કે નહીં કોઈ, તો એ રૂપિયા શું કરવાના એને?
ટ્રેક્ટર વેક્ટર ઢોરો બોરો પગાર લોટ આવે છે.
હા, પગાર એને ઘણો આપે, શું કરવાનું એમ તો કહો. હવે રૂપિયો આપણે કોમ ના આવે, એ રૂપિયો શું કોમ ન કહો તારે?
એ વાત હાચી.
અને લે ના હોય તમારે મને હોય તો હાલો, ના હોય તો કોઈ, જેમ કે મારે જ આવું તો દવાખાનું મોડું થાય છે, જેમ કે બેસા જેવું છે ને અત્યારે.
પૈસા તો પડ્યા છે, પણ તમે કીધા એટલા નહીં, થોડા ઘણા પડ્યા હોય
પણ જે પડ્યા હોય હાલો, હું તમને પગાર તમે તેમ છે પાછા હાલવા હો.
તો કોઈને થોડા કરી આલું.
આ જે હોય કરી હાલો તાર, તો બીજું શું કરું? જો હાકા ભાઈ કરતો આ પિન્ટુભાઈ જેટલા હારા કરો કે એની પાસે જે પડ્યા હતા ને એ રૂપિયા હાલવા તૈયાર છે ને. અત્યારે જો પૈસા ના હોય ને તો હગો ભાઈ કોઈ કોમનો નહીં. જોજો આ કેવા દાડા આયા છે.
લો આ 2500 રૂપિયા છે.
આ તો પગારના દાડા પાછા ને મોં બેસે જ જેવું સેટિંગ નહીં આવે, નક હું બેહવા તો હો ભાઈ.
સારું હતો, આવજો.
હા, આવજો હો તાર.
હા.
હા હા, આવજો હો.
તો મારા પાસે પરવીનજી આટલા આટલા પૈસા, આટલો પગાર આવે છે, તો હગા ભાઈને પૈસા આલી નહીં કહેતો તો શું કોમનો ભાઈ રહ્યો? હવે પૈસા કરવાના શું? લો એ તો જે થાય એ સારું થાય બધું.
હા,
શિયાળો આવ્યો છે ને પૈસા પૈસા તો પાર્ટી કરો ભૈયા.
એટલે આ પૈસા તો એક જણા પાસે ઘણા આવે છે, પણ હાલે છે ને એનો ઘોડો બે આરવો છે એક દાડો.
એટલે આ ટ્રેક્ટર ને બધું જબર રાખશે આ તો પરવીનભાઈ.
આ એની જ વાત કરું છું હું, આ પરવીન ભાઈની જ વાત કરું છું.
હા, રોટવું રાખે છે પાછા તું.
આ રોધવું તો એને ટ્રેક્ટર તોડમાં રાખે છે, પણ હું શું કહેતો હતો, ઓય ને એવા સડાવા છે કે આવડા રસ્તે અચ્છા આર્યા જ રોડવે એરા ટૂંપો ખાઈને મરી જાય એકદમ.
એટલે એવું કહેવાતું છે.
એટલે એવું નહીં તારે એવું જ કરવાનું છે ના જેવું. લે હેડો હવે એનો ઘોડો બિહાર હવે.
પરવીનભાઈ, પરવીનભાઈ એટલા પાછા કરે છે શું?
कौन है ये लोग? कहां से आते हैं ये?
ઓય લ્યા, એટલે ઓહો આટલો રૂપિયો વળી પોતલા પાછા કરતો હશે.
આટલો બધો
તમારે તો નોકર બોકર રાખવા પડે એમ.
પરવીનભાઈ પોટલા પાછા કરો છો શું?
તમે આવો ને તારે મજૂરી આપો હે પોટલા પાછા કરવા આવો રાયલા.
આપણાથી આવું કામ ના થાય. ના, આપણાથી કામ થાય જ નહીં. આપણાથી કામ આવું ના થાય. આપણે પાર્ટી કરવા વાળા માણસો છે. તમારે કરવી જ પાર્ટી?
તમે તો આટલા બધા પૈસા છે તો પોટલા પાછા કરો.
પોટલા તો એક વાત.
એટલે એ રૂપિયા શું કામ આવે ઉજવ સડી જાય એના કરતા જુઓ આપણે હેડો આ શિયાળો છે ચોક શિયાળો કાઢતા આવે હેડો લે હેડો મારે હારી તો આપણે પાર્ટી પાર્ટી કરે એટલે વીઆઈપી એમ.
હા તો જાવ ફરવા, પણ આપણે કોઈ જોયેલું નહીં. શેની પાર્ટી? દારૂ દારૂ આપણે નહીં પીધા આપણે તો કેટલે તા
એટલે દારૂ બારૂ નહીં પીતા, દારૂ નહીં લ્યા હેડો જ ખરી. એ તો આપણે જાતા હેડો
તમે હેડો કે પાવડો મિલજો પાવડો મિલજો ના.
તો આ પોટલા પાછા કરી દે બરાબર ક્યાં
પાવડો બાવડો મેલજો હાલ ભાઈ.
હા, મિલજો.
બરોબર
હેડજો તમે.
લે હેડો હવે આપણે છે ને તો પેલું જવાનું છે, આપણે લગભગ જવાનું છે.
કે જા અદ્ભુત જવાનું.
તમારે જેટલા રૂપિયા આવે ને માતાના તો હું ઘેર ના બે એના રૂપિયાના રૂપિયા 4 ગણા કરી નાખું પાછું.
હા એવું
પરવીનભાઈ સાચી વાત હો, કરણભાઈ કેરી.
અરે માણસો હારા દેખાતા નહીં.
હવે જલસા કરે લ્યા.
ભરીને ભાઈ વયના રવાડે શું સડ્યા છે અને ચો જાતા હશે? અરે આ બે માણસો મને હારા લાગતા નહીં હો પાછા. પણ આપણે કીધું હમણાં મોનશે જ નહીં, એને રૂપિયાનો હાલ પાવર છે ને આપણે કેવું મોનશે ને જ્યારે મને લાગે અરે સફાયો કરી નાખશે તારે અરે ચીડી મેકસી હોય ને. હવે નવા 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 દોસ્તારો મળ્યા છે હોય ને, એટલે જે કરે આપણે તો શું, આપણે તો કેવું માનતા નહીં ને આપણને જ નહીં પેલું કરતા. એના કરતા મને તો મારા ફળી તો હોય છે ને કેવી આવી છે. ફળીનો બિહાર તો સારો છે, તો પણ મારે તો ફળી શું છે ખબર, આમાં મોલો પડ્યો છે. હવે પાવડર લાવવો પડે. ભાઈ શું કરો છો?
હા આ જો નહીં દેખાતું શું કરું રહો છો?
પણ તમારા હારે પેલા બે જણા હતા એ કોણ હતો? તમે હમણાં જાતા હતા?
એ આપણા બે મિત્ર હતા ખાસ.
ખાસ મિત્ર હતા. ઓર રાખો, મને માણસો હારા લાગ્યા નહીં. હાલ તમારા પાસે છે એટલે 18 જણા ગોટિયા થાય અને સફાયો કાઢીને જાતા રહે.
એ બધું તમારે શું કામ છે? મારા દોસ્તારને તમારે કોઈ ના કહેવાનું હોય.
એટલે આજે પણ આ તો ભાઈ છે કો છો નકર પાછા હું કોઈ બીજાને તો છોકરા કેવા તો કહો.
તમે તમારો ઉભાડો કોકનો ભર્યા વગર અમે ગમે એ કરો. જો હેડ્યા જો.
ઓ મારું બેટું હોય ને તો કોઈ પિયનો પાવર હોય તો હાસુ ક્યાં જેવું હોય ને, એટલે અત્યારે જમાનો કેટલો પેલો આવ્યો હોય ને, હાસુ કીધું જ પેલો થઈ ગયો.
એ વાટી વાટી હેડ્યા છે. શું કરો કે કેટલી વાર થઈ?
આ ચાલુ થઈ ગયું વળી.
લડો ચાલ.
જાડો સંજય ભાઈ,
ઓહ, જોરદાર છે આપણે ધાડો.
લે હેડો, તમારે હેડો હેડો.
આપણે 500 આયા હો.
હેડો તો રમી આવે, બીજું શું? લડો.
કરણ ભાઈ હેડો.
500 અમે આ હેડો.
આપણે દોરો આયા હો, દોરો મેં હા
દોરો આયા.
મારા વળશે મને લાગે છે કોક ભારી આપણી જ્યાં હેડો.
મારે તો ભારે લાગે.
લો, 70,000 રૂપિયાનો દોરો.
મોબાઈલ ચાલશે?
ઓમ કરતું લે, તમારે કેવું છે?
મોબાઈલ ચાલશે?
હા, આ મોબાઈલ ચાલશે?
મોબાઈલ આજે 50 ગણ આવ્યો.
મોબાઈલ
50
50 જ ગણાય.
ઓહો હો, મેલ ના કરતા હોય તમારો જબરજસ્ત જોરદાર છે પાછું, એક નંબર છે.
લડો, મોબાઈલ આયા આપણે.
મોબાઈલ આયા તો આપણે ઘડિયાળ આયા.
ઘડિયાળ આયા.
ઘડિયાળ કેટલા લાખની છે?
ઘડિયાળ 70,000
70,000.
જે હેડો
હવે શું બનાવું? આપણા પાસે પૈસા વધારે.
તું મારા વાળો હેડો.
લડો, આ ચાવી છે.
મિલ જોડે
લડો, શું મારો?
ત્રણ બાદ છે આપણે.
આ તારી
લ્યા, તો રાણી નીકળી.
પરવીનભાઈ દા.
આ તો રાણી ને યાર મારા વાળો સંજય ભાઈ લઈ જાઓ હેડો તાર.
હા, બધું આપણું થઈ ગયું ને હવે તો.
આવું આવું લઈ જાઓ, તમારું છે લઈ જાઓ.
પટી ગયું મારે.
ભાવ પટી ગયો હવે રમવું છે હેડો.
ના, હવે નહીં રમવું મારે.
એક વખત રમો બરાબર.
ના, હવે નહીં રમવું.
હેડો, વળી બીજું કોઈ હોય તો આ દોરો બીજો હોય તો મેકો હોય મેકો.
ના ના, આપણે નહીં રમવું. આવા ધંધો નહીં કરો, આપણે ઘેર જવા જો.
બે બે લે.
ના ના, હવે નહીં રમવું આપણે.
લે હેડો તાર. તમારે હમણાં આબુ છે હવે.
ના ના, મારે તો ઘેર જવું બસ.
પરવીનભાઈ હડક લે.
ના ના, હવે નહીં.
વળી પૈસા પૈસા ભેગા થાય તો આમ ફોન બોન કરજો.
લે હેડો આબુ છે હમણાં હેડો.
પણ તમે કદી કરતા જ નહીં ફોન તમારે.
આવજો તાર.
એવું ના કરણભાઈ
अच्छा, ठीक है।
આપણે તો મજા આવી 12 મહિના 12 મહિના પાર્ટી કરશે ને તોય પૈસા નહીં નડે. જબર જબર ફસાયા હોય તો આવા કદી હાથમાં ના આવો તમે તો.
તો એને નહીં, ખૂબ આવી ગયા આજ તો. હવ ખાવ કે સાફ થઈ ગયા છે પાછા.
હવે સાફ થઈ ગયા, હવે પોતના જ વાળવા પડશે ને.
મરવા માટે દાડો આવી ગયો અહીંયા.
એ પેલું રોઢું હતું એનાથી જ ટૂંપો ખાઈ પડે.
ઓ, ટ્રેક્ટર મારું પડ્યું ભાઈ. એટલે મારું ના કહેવાય, આ તો હવે લઈને નાખું.
વરેડો તો મારો છે, લેવા દે હવે.
એવું કાંટો થઈ ગયું, નારો મહત્વ સારો હતો. હવે છે ને ટૂંપો ખાવો પડો છે, આ વરેડે કરીને જ પાર મટે, પાર મટે.
ચો હેડ્યા છો?
હા, આ મો ઘેર જ છે ને.
ચો હેડ્યા છો? ચા
ખાલી એમ નહીં.
આ વરોડો ચો લઈને હેડ્યા?
આ વરોડો ઘરમાં બોલવા છે.
શું આ વરોડો બરોડો રહેવા જો અને એના કરતા હવે ઘેર હેડો અને એ સુખ શાંતિ ચોક મજૂરી જતા રહો. 300 રૂપિયા દાડાના લાવશો ને તો હવે સુખીથી રોટલો ખાવા. આ તો હતું એ તો ખોઈ રહ્યા કે એટલે તો હા, તાર મેં ચારીએ કીધું, તાર આ મોની હોત ને તો આટલી કડા આવા દાડા ના આવ્યા.
તમારે કેવું મોની હોત નહીં તો મેં બધું સારું હતું.
મને તો કીધું હવે તમારે હારી થઈ જાય એરા દેખો છે કે હા તો ભાઈ તાર લાવો આ વરોડો અને હેડો ઘેરે અને સુખ શાંતિ હવે 300 રૂપિયા મજૂરી કરીને રોટલો ખો હો.
કોઈ નહીં, જાતા રહ્યા.
હા.